જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે શું ગુજરાતની અંદર કોઈ પણ ગુજરાતી વ્યક્તિ ખેતીની જમીન છે એ ખરીદી શકશે કે નહીં. અત્યારે તમને ખબર હશે કે ખેતીની જમીન વેચવા અને લેવા માટે અત્યારે Ganotdharo છે એ અમલમાં છે, પરંતુ સરકાર આ Ganotdharo છે એની અંદર અમુક ફેરફાર કરવા જઈ રહી છે. કદાચ આની અંદર જો ફેરફાર થશે તો શું ચેન્જીસ થશે અને કેવી રીતે તમે જમીન વેચી શકશો અને કોણ ખરીદી શકશે એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાત સરકાર છે એ Ganotdhara કાયદાની અંદર કદાચ ધરખમ ફેરફાર કરવા છે એ જઈ રહી છે. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન છે એ ખરીદી શકતો ન હતો. ખેતીની જમીન જો ખરીદવી હોય તો તમારે ખેડૂત ખાતેદાર હોવું એ ફરજિયાત હતું. ખેડૂતો પણ પોતાની મહામૂલી જમીનના પૂરતા ભાવ મળી શકતા નથી, કેમ કે ખેડૂત પોતાની જમીન છે એ માત્ર અન્ય ખેડૂતને જ વેચી શકે છે. હવે આની અંદર ખેડૂત છે એ ગુજરાતની બહારનો જે ખેડૂત છે એને પણ જમીન છે એ વેચી શકતો નથી, કારણ કે ગુજરાતની અંદર Ganotdharo છે અને Ganotdhara અંતર્ગત ખેતીની જમીન વેચવા અને લેવા માટેના ઘણા બધા નિયમો છે. હવે ખેડૂત ન હોય તે વ્યક્તિ છે એ ખેતીની જમીન લઈ અથવા તો વેચી શકતો નથી. પણ સરકાર છે એ Ganotdhara કાયદાની અંદર કદાચ ફેરફાર કરવા જઈ રહી છે. હવે રાજ્યમાં ખેતી જમીન અધિનિયમ માટે ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ 1948 છે અત્યારે અસ્તિત્વમાં છે. આ કાયદો છે એ જમીન સુધારણાના ભાગરૂપે મુંબઈ રાજ્ય જ્યારે અસ્તિત્વમાં આવ્યું ત્યારે ઘડવામાં આવ્યો હતો. આ કાયદા ગણોતધારાની કલમ 63 મુજબ કોઈ પણ બિન ખેડૂત વ્યક્તિ કલેક્ટરની પરવાનગી સિવાય ખેતીની જમીન છે એ ધારણ કરી શકતો નથી. ગુજરાતમાં ખેતીની જમીન ખરીદવા માટે પોતે જન્મથી ખેડૂત હોવો અનિવાર્ય છે. હવે અત્યારે ગુજરાતની અંદર જે Ganotdharo કાયદો છે એમાં જૂની શરત અને નવી શરતની જમીન છે એને કાયદાની અંદર અનેક પ્રકારની વિસંગતતા છે એ જોવા મળે છે. જૂની શરતની જમીન અને નવી શરતની જમીનને લઈને પણ ઘણી બધી ગૂંચવણો છે. હવે તેનું પ્રીમિયમ ભરવાના પણ નાગરિકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો છે એ કરવો પડે છે. 3 મહિના પહેલા જ સરકારે આ સંદર્ભની અંદર એક કમિટી છે એ બનાવી હતી. દેશની અંદર સૌથી વધારે ખેતીની જે જમીન છે એ લે વેચના કાયદાની વાત કરીએ તો ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર સૌથી વધારે કડક કાયદા છે. અત્યાર સુધી બિન ખેડૂત વ્યક્તિ છે એ ખેતીની જમીન ખરીદી શકતો ન હતો. હવે આ નિયમ છે એ કદાચ સરળ બની રહ્યા છે. સરકાર જૂની શરતની અને નવી શરતની જમીનની હાલની જે વ્યવસ્થા છે એને સરળ કરી દેવા માટે એક આયોજન છે એ કરી રહી છે.
હવે અન્ય રાજ્યોની સ્થિતિનો અભ્યાસ કરવા માટે સરકારે એક કમિટી છે એ બનાવી છે અને આ કમિટીના જે અધિકારીઓ છે એને ગુજરાત બહાર મોકલાયા છે. એટલું જ નહીં, પરંતુ જૂની શરતની અને નવી શરતની સમગ્ર પ્રક્રિયાને હટાવી દેવાના જે પ્રસ્તાવો છે એ પણ જોવા મળ્યા છે. લોકસભાની ચૂંટણી પછી કદાચ ગુજરાતની અંદર હાલનો જે Ganotdharo છે એની અંદર ફેરફાર થવાની શક્યતા છે. સરકાર જો આ કાયદાની અંદર ફેરફાર કરશે તો કોઈ પણ વ્યક્તિ છે એ ખેડૂત બની શકશે. સરકારે આ કવાયત છે એ શરૂ કરી દીધી છે અને ગુજરાતમાં હાલના ગણોતધારાના કાયદામાં ધરખમ ફેરફારો કરવાની કવાયત છે અત્યારે તેજ દેખાઈ રહી છે. હવે સરકાર જો આ કાયદાની અંદર ફેરફાર કરીએ તો કોઈ પણ વ્યક્તિ ખેડૂત પાસેથી જમીન છે એ ખરીદી શકશે, એટલે કદાચ જમીનનો ભાવ છે એની અંદર પણ વધારો જોવા મળશે. અત્યાર સુધી જો અન્ય લોકો ખેતીની અત્યાર સુધી જો ખેડૂતને પોતાની ખેતીની જમીન વેચવી હોય તો સૌપ્રથમ તેને પોતાની ખેતીની જે જમીન છે એને બિન ખેતીની અંદર કન્વર્ટ કરવી પડતી હતી અને બિન ખેતીની અંદર એમને પોતાની જમીન કન્વર્ટ કરવા માટે કુલ જમીનની જંત્રીના 35થી 40% જેટલું સરકાર છે એને પ્રીમિયમ ભરવું પડતું હતું અને બીજો ઘણો બધો ખર્ચો છે એ પણ થાય છે. ત્યારબાદ જ ખેડૂત છે એ પોતાની ખેતીની જમીન છે એ કોઈ બિન ખેડૂત વ્યક્તિને વેચી શકતો હતો. આ સ્થિતિમાં મોટાભાગે ખેડૂતોને આર્થિક નુકસાન છે એ ભોગવવાનો વારો આવે છે. તેથી આ ફેરફાર થશે તો ગમે તે વ્યક્તિ છે એ ખેડૂત બની શકશે. હવે આ જે પૂરો નિર્ણય છે એ કમિટીના રિપોર્ટને આધારે ઘડવામાં આવશે અને એવી ચર્ચાઓ, એવી અટકળો ચાલી રહી છે કે કદાચ ચૂંટણી પછી સરકાર આ Ganotdharo છે એની અંદર ફેરફાર થશે, જેથી જૂની શરતની, નવી શરતની બધી જમીનોની વિસંગતતા છે એ ઓછી થઈ જશે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણને જમીન છે એ વેચી શકશે અને એના કારણે કદાચ જમીનોના ભાવ છે એ પણ વધશે. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.